જોહાર મિત્ર, આજ રોજ એક શર્મનાક ઘટના સામે આવી છે. હાલના જે ઉમરપાડાના પોલીસ સ્ટેશન ખાતે ડિસિઝન ન્યૂઝ હાજર છે. અહીં જે પ્રકારની સ્થિતિ સર્જાઈ છે, જે પ્રકારની ઘટના સર્જાઈ છે, તે સમસ્ત આદિવાસી સમાજમાં તેમજ એક મહિલા જાગૃતિ જે અભિયાનો ચાલે છે એને પણ શર્મનાક જગ્યાએ મૂકી દે એવી ઘટના સામે આવી છે. આ એક એવી ઘટના છે જ્યાં માત્ર મહિલા નથી, સમાજ છે, મહિલા છે, તેમજ એક પોલીસ જે સમાજનું રક્ષક બનીને આગળ વધે એવું, આગળ કાર્ય કરે એવું લોકો માને છે, તે પોલીસ માત્ર એક તરફ ન્યાય છે એવું સર્જવાનો આ જે પરિસ્થિતિ છે અહીં સર્જવા પામી છે. આ સમગ્ર ઘટના બલાલકુવા ગામની છે, જ્યાં એક દૂધ ડેરીમાં જે ક્લાર્ક તરીકે કે એક કોમ્પ્યુટર પર કામ કરતા વ્યક્તિ હતા, જેમને ત્રી ત્રીસ તારીખના રોજ સાધારણ સભામાં બરખાસ્ત કરી દેવામાં આવ્યા હતા. આ જે ભાઈ હતા તેમને બરખાસ્ત કર્યા છતાં અને એમની જગ્યાએ એક મહિલાને ત્યાં ઓપરેટર તરીકે રાખવામાં આવ્યા હતા, પરંતુ જે ઓપરેટર રાખ્યા મહિલા બીજી તારીખે પોતાની જે ડ્યુટી જોઈન કરવા ગયા તો તેમને ગાળો બોલીને બહાર કાઢી દેવામાં આવી. આવી શર્મનાક ઘટના સામે આવતા હાલ ડિસિઝન ન્યૂઝ ગ્રાઉન્ડ રિપોર્ટિંગ માટે ઉમરકાળા ઉમરપાડાના પોલીસ સ્ટેશન ખાતે હાલ હાજર થઈ ગયું છે. આપણે એના લોકો જોડે તેમજ એને મહિલા જોડે વાત કરીશું, જેઓ જેઓની સાથે આ સમગ્ર ઘટના સર્જાઈ છે. વાત કરીએ, ચલો, શું સર્જાઈ આ સમગ્ર ઘટનાને, જે આટલા લોકો ગામના હાજર છે અહીં, સમગ્ર પરિસ્થિતિ કઈ રીતના સર્જાઈ તે મને જણાવશો.
અમારા ગામમાં ત્રીસ તારીખે સાધારણ સભા બેઠેલી, તેમાં ગ્રામજનોએ બધાએ નિર્ણય કર્યું કે કોમ્પ્યુટર ઓપરેટર બદલવાના છે.
હા,
તો પછી ગામજનોએ બધાએ ઠરાવ કર્યો અને કોમ્પ્યુટર ઓપરેટરને બદલ્યો અને બીજી તારીખે કોમ્પ્યુટર ઓપરેટર તરીકે ગામ લોકોએ મને નિમણૂક કરી અને ગ્રામ સભામાં સાધારણ સભામાં ઠરાવો લખ્યો. અને બીજી તારીખે મેં ડ્યુટી જોઈન કરવા ગઈ ને ત્યારે મને ગાળો બોલીને કહે કે તું શું કરવા અહીંયા આવી, એમ એમ કરીને એ મને બોલતા હતા.
તો તમે પોલીસ કેસ કર્યો?
હા, પોલીસ કેસ અમે હો ત્રીજી તારીખે દાખલ કર્યો ને સામેવાળા હે કર્યો, પણ એ લોકોનો હા એ લોકોનો સ્વીકારવામાં આવ્યો ને અમારો કેસ હજુ સુધી સ્વીકારવામાં આવ્યો નહીં.
સ્વીકારમાં આવ્યો? માત્ર એટલા દિવસો થયા છતાં તમારો હજુ સુધી કેસ નથી સ્વીકારવામાં આવ્યો, તો શું આ પ્રકારનો ન્યાય શું લાગે છે તમને જે પોલીસ કરી રહી છે?
હા, હજુ સુધી સ્વીકારવામાં આવ્યો નહીં.
સમગ્ર સમગ્ર સમાજને સાથે લઈને ચાલવાનું કામ છે, તેની જગ્યાએ તમે આ પ્રકારનું દબાણ શું ચાલી રહ્યું? શું આની ઉપર કંઈ રાજકારણી દબાવ છે કે પછી અન્ય કઈ પ્રવૃત્તિ છે? આ સમગ્ર ઘટનાને આપણે બીજા કોઈ વ્યક્તિ જોડે પણ વાત કરીશું અને જાણીશું. જણાવશો ભાઈ, સમગ્ર ઘટના કઈ ઘટના કઈ રીતના સર્જાઈ, શું થયું છે આગળ?
એમાં શું છે, ત્રીસ તારીખે અમે સાધારણ બેઠા, બરાબર?
હા,
એટલે અમે સભાસદે નિયમ,
ના પણ પોલીસ વાળાને તમે એફઆઈઆર નોંધાવી તો તમને એ લોકોએ શું કીધું?
હા, એ લોકો અમને એમ કીધું કે એક તરફી ન્યાય આપી એ લોકો.
સામેવાળાનો સ્વીકાર્યો?
હા, સમાવાળાને સ્વીકાર્યો ને અમારે અરજી આપેલી છે, અમારે સ્વીકાર્યો નહીં એ લોકો.
તમારે હવે સ્વીકારી કે નથી સ્વીકારી?
નથી હજુ સ્વીકારી, હજુ નહીં સ્વીકારી, અત્યાર સુધીમાં હજુ નહીં સ્વીકારી.
હજુ નથી સ્વીકારી?
અમે સવારના આવ્યા છે, અમે
સવારના અમે બેઠેલા છે અહીંયા.
કેટલા વાગ્યાના બેઠેલા છે?
અમે સવારના દસ વાગ્યાના બેઠા છે તો અમારા પર હજુ ન્યાય નહીં મળ્યો. એ પોલીસ વાળા કહે કે
ભૂખીને તરસા બેહેલા આ લોકોને તમે
હા, ભૂખીને તરસે અમે બેઠા તો એ કે રાહ જો રાહ જો, તો અમે સવારના અહીંયા બેઠા છે, કેટલીક રાહ જોઈએ, અમને ન્યાય આપો.
આ આદિવાસી સમાજ પોતાનું જીવન ગુજરાને ખેતી પર ખેતી કરીને ગુજારે છે અને આ લોકો સવારના દસ વાગ્યાને જ્યારે આ પ્રકારની પરિસ્થિતિમાં બેસે છે, એ લોકોના માટે નથી ભોજનની વ્યવસ્થા, નથી પાણીની વ્યવસ્થા, અને એ લોકોને જો ન્યાય ના મળતો હોય તો આ ગંભીર પરિસ્થિતિ છે. સરકાર સામે પણ આ એક મોટું પગલું છે કે તમે આવી રીતના એક સમાજને કઈ રીતના એકતરફું રાખી શકો છો. આ સમગ્ર ઘટનાને આપણે બીજા વ્યક્તિ વ્યક્તિઓ જોડે વાત કરીશું અને સમજીશું કે ભાઈ, આ જે એ લોકોએ તમે એફઆઈઆર નોંધાવી છે તો પીએસઆઈ સાહેબ કે પછી અન્ય પોલીસ કર્મીએ તમને શું કીધું?
એ લોકોએ અમને એમ કરીને બોલાવ્યા કે તમે ઘરેથી આવો, અહીંયા સમાધાન થઈ જાય, બરાબર.
હા,
સમાધાન કરીને એ લોકો એમ કીધું કે ચાલ સમાધાન પર અમે ઉતરી ગયા, બરાબર. જે ઓપરેટર છે એને જ અમે મંડળીમાં રાખવાના હતા. તો એ લોકો એમ કીધું કે ઉપરથી દબાણ છે, હુંડિયા બને તમે રાખો.
દબાણ છે કીધું,
હા
હા, હુંડિયા બને તમે રાખો, નહીં તો એ હા
ઉપરથી દબાણ છે
હા, ઉપરથી દબાણ છે એમ કરીને પોલીસ વાળા અમને
ઉપરથી દબાણ છે, હુંડિયાભાઈને તમે રાખો, કાં પછી આ લોકો અમે એફઆર ફાડી દઈએ, એવી રીતના એ લોકો વાત કરે પોલીસ સાથે.
ના, એટલે જે પેલા ભાઈ જે તમે જેને બરખાસ્ત કર્યા તેમની એફઆઈઆર તે લોકોએ તરત સ્વીકારી લીધી એવું કીધું ને તમે, અને તમારે નથી સ્વીકારતા કારણ કે તમે સામાન્ય માણસ છો, ઉપરથી દબાણ છે ને.
હા, સ્વીકાર લીધી, તરત સ્વીકાર લીધી. અમારે નહીં શીખવતા, સામાન્ય માણસ છે અમે, ઉપરથી દબાણ છે.
જ્યારે જ્યારે આ ઘટના બની ત્યારે તે ટાઈમ હજી દૂધ ભરવાવાળા ચાલુ જ હતા.
હા હા,
ત્યારે જ આ ઘટનાનું બધું એ લોકોએ નિરાકરણ કર્યું કે અત્યારે કે છેડતી કરી, આવું બધું એ લોકોએ ઉમેરીને આ બધું વસ્તુ બનાવ્યું ખોટી રીતે.
ખોટી રીતે
જે પ્રકારની સ્થિતિ, બોલો બેન.
સર, અમારો પ્રશ્ન અમારો પ્રશ્ન ડેરીનો છે.
હા,
એ લોકોએ નોંધાવ્યો છે, બીજો બીજો ગુનો નોંધાવ્યો છે, એ લોકોએ છેડતીનો ગુનો નોંધાવ્યો.
છેડતીનો ગુનો નોંધાયો. હા
છેડતીનો,
હા,
હા,
કોને છેડતીનો ગુનો નોંધાવ્યો છે?
પાંચ જણ, પાંચ જણ.
પાંચ જણ છે ઉપર, એ લોકોને છેડતીનો ગુનો નોંધાવ્યો છે એમ. તે આ બધું ખોટું જ છે.
એટલે એમની કોણે છેડતી કરી એવું કહેવા માંગતા છે?
શીલાબેન એમ કરીને કે, હા, મધુભાઈ એ શેડતી કરી એમ કરીને કે.
એવું છે. પણ ત્યાં તો ઘણા લોકો હાજર હતા.
તા તો ઘણા આખા ગામના લોકો હાજર હતા, દૂધ ભરવાવાળા અમે બધા જ હાજર હતા.
દૂધ ભરવા વાળા અમે બધા જ હાજર હતા. દૂધ ભરવા અમે બધા હાજર હતા દૂધ ભરવા માટે.
જે પ્રકારની આ સ્થિતિ સર્જવા પામી છે, અહીં લોકોનું કહેવું છે કે અહીં જે જે સ્થિતિ સર્જવા પામી છે કે છેડતીનો ગુનો બન્યો છે. હાલમાં કેટલા જણાને અરેસ્ટ કરવામાં આવ્યા છે?
પાંચ જણાને
તે સામાન્ય માણસ છે કે ભાઈ તેમની વિરોધ તમારા વિરોધમાં છે? તે સામાન્ય માણસો.
ના સામાન્યમાં.
તો તે લોકોને એક મહિલાની છેડતીમાં પાંચ જણાને અરેસ્ટ કરવામાં આવે છે. હાલમાં તેમને કસ્ટડીમાં લેવામાં આવ્યા છે અને વાત ચાલુ છે. હાલમાં પરિસ્થિતિ કઈ પ્રકારની સર્જવા પામી છે તમે જોઈ શકો છો. આ પ્રકારનો જો અન્યાય થતો હોય, જો એક જ એક જ તરફું તમે ન્યાય આપવા માગતા હોય, માત્ર પોલીસનું કામ છે કે તમે પોતાનો જે લોકો સમસ્યા લઈને આવે છે તેનું સમાધાન કરો અને એની એફઆઈઆર દર્જ કરો. પરંતુ એ લોકો બીજી તારીખને અહીં એ લોકો ફરે છે, પરંતુ સવારના સવારના દસ વાગ્યાના એ લોકો અહીં બેસેલા છે, છતાં એ લોકોનું જો કંઈ પ્રકારનું સમાધાન ના આવતું હોય તો આ એક શર્મનાક ઘટના માની શકાય છે. હાલના આપણે રિપોર્ટિંગ જોઈ રહ્યા છીએ ઉમરપાડા ખાતેથી. હું છું દિવેશ વસાવા, ડિસિઝન ન્યૂઝ ગુજરાતી.
તું તું છે ને તારું ગામ જાજે, તું ત્યાં જાજે. એ તું તારા ગામમાં ચાલે, બીજાની મેટરમાં તારે નહીં પડવાનું. તું કાયમ બધાની મેટરમાં આવતો હોય છે.
એ અમારો એમએલએ છે, તે કેમ નહીં બોલે? તે કેમ નહીં બોલે? તે કેમ નહીં બોલે? એમએલએ છે અમારો.
પેલા લોકોને પણ બોલાવો, ફેમિલી પાર્ટીને બોલાવો.
તમે ગુનો દાખલ કરવાના છો?
લોકોના પ્રશ્ન હોય તો હું આવીને ઊભો છું.
હા, આવવાનું, અમે ક્યાં ના કહીએ છીએ. તમે આવો
પોલીસ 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 પાસે ન્યાય માંગી છો, પછી બીજી જગ્યાએ
વાત
બધાના પ્રશ્નો છે.
એ તો એ લોકોના એ લોકોના એકલાના નથી, બધાના પ્રશ્નો છે આ.
તું તમે તું શબ્દથી તમે શબ્દથી
તમને ના પાડી અમે કે નહીં દાખલ કરીએ.
એવા શબ્દો ઉપયોગ ના કરો. પોલીસ આવા શબ્દો ઉપયોગ ઉપયોગ કરતા છો.
અહીંયા સવારથી ભૂખા બેઠેલા છે અમે. તમે કોઈ નિર્ણય લીધો?
પોલીસ થઈને તું તું શબ્દથી તમે સામાજિક આગેવાનને જાહેર કરતા છો તમે.
બે બે દિવસ થયા.
તમારો નિર્ણયનો કોઈ ઠેકાણો તો મળે નહીં. અમાર સવારના બેઠેલા છે અમે અહીંયા ભૂખા.
બધામાં
હા, ચાલુ છે, ચાલુ છે. આ રાત પડી ગઈ, ક્યારે થવાનું?
બાર કલાક પૂરા થઈ ગયા.
હા. ના, ના, અહીંયા અહીંયાથી અમે હટીએ નહીં. છેલ્લી છેલ્લી વાત.
પોલીસ થઈને તું શબ્દથી સામાજિક આગેવાનને જાહેર એવું બોલતા છો તમે. અમે કોઈ શબ્દ બોલ્યા
બધું જ ખબર છે અમને.
એ અમારા આંકડો ચાલે, હટાવો ચાલે, કોના ચાલે?
કા સેક્શન લેતા છે તે બી ખબર છે આપણને. એ તમે કેવી દિવાળી કરો જોઈએ ને અમે.
તું તડાકથી વાત વાત નહીં કરવાની. તું તડાકથી સાહેબ થઈને.
તમે જ અમને કીધું કે રાજકારણ
હા, આવી ભાષા વાપરો એટલે.
નવ વાગ્યેથી અમે સહન કર્યું, નવ વાગ્યેથી અત્યારે નવ થવા આવવાના.
મામલા છે.
તમે કેમ કેમ?